રાજપીપળામાં આજે ઈદે મિલાદનું પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાઈ ગયું. રાજપીપળાની જામા મસ્જિદથી નીકળેલું જુલુસ રાજપીપળા નગર સ્ટેશનના રોડ વિસ્તારથી કસબાવાડ ખાતે પૂર્ણ થયું હતું. વધુ સમાચારમાં વાત કરીએ તો આજે સોળ સપ્ટેમ્બરના આવતીકાલે સત્તર સપ્ટેમ્બર શ્રીજી વિસર્જનના બે દિવસ હોય ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે કરજણ નદી કિનારે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં નાની તેમજ મોટી બધા જ પ્રકારની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશો અનુસાર તંત્ર દ્વારા નદીમાં પીઓપીની મૂર્તિના વિસર્જન પર રોક લગાવવામાં આવી છે અને રાજ્ય સરકારોને કોર્ટે આદેશ આપ્યા કે ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવે, જેથી કરીને જળચર પ્રાણીઓ અને પર્યાવરણને થતા નુકસાન અટકે. વધુ સમાચારમાં આવતીકાલે સત્તર સપ્ટેમ્બરે ગણેશ વિસર્જનનો અંતિમ દિવસ છે, ત્યારે રાજપીપળા નગરના મુખ્ય માર્ગો ઉપર લોકો અને વાહનોનો ભારે ઘસારો રહેશે, ત્યારે રોડ ઉપર પડેલા ખાડા અને એમાં ગરબી દેવાયેલા પેવર બ્લોક નગરપાલિકાના તંત્ર ઉપર દાંત કાઢી રહ્યા હોય એ પ્રકારના દ્રશ્યો હાલ ઉપસી રહ્યા છે. એ સિવાય વધુ સમાચારમાં વાત કરીએ તો રાજપીપળા નગરના સંતોષ ચોકડીથી હરસિદ્ધિ માતા મંદિર તરફ જવાના રસ્તે લાકડાના બેન્ચો આગળ જે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા સીસી રોડમાં જાણે ભૂકંપ આવી ગયો હોય એ રીતે ભયંકર તિરાડો પડી ગઈ છે. આ પ્રકારની તિરાડો ગત વર્ષે પણ પડી હતી, તેમ છતાં એ રોડ બનાવનાર કંપની શિવાલય કન્સ્ટ્રક્શન દ્વારા તેને ફરીથી સીસી રોડ રિપેર કરવાને બદલે માત્ર કાળી રેતી અને કપચીનું મિશ્રણ ઠાલવી દઈને પોતાની ફરજ પૂરી થઈ ગઈ હોય એમ સમજી રહ્યા છે. પણ માર્ગ મકાન વિભાગના અધિકારીઓને આ કેમ દેખાતું નથી અથવા તેઓ આંખો બંધ કરીને બેઠા હોય તેમ લાગી રહ્યું છે.